Hello friends, welcome to Dhanvi Art. આજે આપણે બનાવીશું kopra_pak. તેના માટે મેં અહીંયા એક જાડા તળિયાની પેન લીધી છે. તેમાં આપણે એક ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે મેં અહીંયા બે કપ કોપરાનું છીણ લીધું છે, જે એડ કરીશું. તે લગભગ બસો ગ્રામ જેટલું વજનમાં છે. તમે અહીંયા લીલા નાળિયેરનો સ્કીનનો ભાગ કાઢીને તેનો વ્હાઈટ ભાગ બારીક છીણીને પણ લઈ શકો છો. કોપરાના છીણને આપણે એકથી બે મિનિટ ઘીમાં શેકીશું. અહીંયા ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ, નહીંતર આપણું કોપરાનું છીણ બળી જશે. અહીં કોપરાનો કલર બદલાવા દેવાનો નથી. હવે કોપરાનું છીણ શેકાઈ ગયું છે, તેમાંથી સરસ સુગંધ આવવા લાગી છે. ત્યારબાદ મેં અહીંયા બે કપ ફૂલ મલાઈવાળું દૂધ લીધું છે, જે પેનમાં એડ કરીશું. દૂધ તમારે ફૂલ ફેટ જ લેવાનું છે, જેથી આપણું મિશ્રણ ક્રીમી તૈયાર થાય. ત્યારબાદ આ મિશ્રણને સારી રીતે મિક્સ કરીશું. મેં અહીંયા જે કોપરાનો ભૂકો લીધો છે તે એકદમ ડ્રાય છે, તેથી દૂધ મારે બે કપ એડ કરવું પડ્યું છે. જો લીલું નાળિયેર હોય તો તમારે વધારે દૂધ એડ કરવાની જરૂર નથી. આપણે આ સ્ટેજ પર મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ મિશ્રણને હલાવતા રહીશું. આ મીઠાઈનો સ્વાદ આપણે સો ગણો વધારવા માટે અને તેને સોફ્ટ બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે, જે તમને બજારમાંથી મળી જશે અને તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. તે એડ કરીશું. મિલ્ક પાવડરની જગ્યાએ તમે માવો પણ લઈ શકો છો અથવા દૂધની મલાઈ પણ નાખી શકો છો. ત્યારબાદ આ મિશ્રણને સારી રીતે હલાવતા રહીશું. મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં આપણે ગળપણ માટે ખાંડ ઉમેરીશું. મેં અહીંયા પોણો કપ ખાંડ લીધી છે, જે આપણે આ મિશ્રણમાં એડ કરીશું. તમે અહીંયા ખાંડની જગ્યાએ સાકર પણ લઈ શકો છો. ખાંડનું પ્રમાણ તમારે વધારે ઓછું કરી શકો છો. મેં અહીંયા પોણો કપ એટલે કે વજનમાં જોઈએ તો એકસો એંસી ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. જો તમારે ગળ્યું વધારે ખાતા હોય અને તમારે વધારે ખાંડ લેવી હોય તો તમે બસો ગ્રામ જેટલી પણ લઈ શકો છો, અને જો તમે ઓછું ગળ્યું ખાવા માગતા હોય તો તમે એકસો પચાસ ગ્રામ જેટલી તમારા હિસાબ પ્રમાણે ખાંડ લઈ શકો છો. તો અહીંયા બે કપ કોપરાના છીણ સામે તમારે પોણો કપ ખાંડ ઉમેરવાની છે, જેને પરફેક્ટ માપ. હવે આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરીને હલાવતા રહીશું.
અહીં આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની, નહીંતર આપણો કોપરા પાક સારી રીતે કૂક નહીં થાય અને કોપરા પાક બળી જશે અથવા તો પેનના તળિયે ચોંટી જવાની શક્યતા રહેશે. તો તમે જોઈ શકો છો કે આપણે એડ કરેલી ખાંડ ઓગળવાના લીધે આપણું મિશ્રણ પહેલાં કરતાં થોડું ઢીલું થઈ ગયું છે. તો આપણે ચમચાથી સારી રીતે હલાવતા રહીને મિશ્રણને સારી રીતે ડ્રાય કરી લેવાનું છે. તો મિશ્રણને હલાવતા જઈને લગભગ દસથી બાર મિનિટ જેવું થઈ ગયું છે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો, મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલી મલાઈ લીધી છે, તે આપણે આ મિશ્રણમાં એડ કરીશું. મલાઈથી આપણું મિશ્રણ એકદમ સોફ્ટ તૈયાર થશે. હવે આપણે મિશ્રણને હલાવતા રહીશું. આ કોપરા પાક આપણે માત્ર ચાર વસ્તુથી જ બનાવીએ છીએ, એટલે આમાં કંઈ વધારાની પ્રોસેસ છે નહીં. ત્યારબાદ આપણે આ મીઠાઈને ફ્લેવર આપવા માટે અડધી ચમચી એલચી પાવડર એડ કરીશું અને આ એલચી પાવડરને સારી રીતે હલાવીને આ મિશ્રણમાં મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ ડ્રાય થઈ ગયું છે અને પેનની સપાટી છોડવા લાગ્યું છે. તો આપણું મિશ્રણ કોપરા પાક બનવા માટે હવે તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ આપણે ઉપરથી એક ચમચી ઘી એડ કરીશું અને મિશ્રણને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ તમે જોઈ શકો છો, આ મિશ્રણ હાથમાં ચોંટતું નથી, તો આ કોપરા પાક બનવા માટે એકદમ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે અહીંયા કોપરા પાક ડબલ લેયરવાળો બનાવવાના છીએ, એટલે અહીંયા મિશ્રણના બે ભાગ કરી લેવાના છે. તમારું જે વ્હાઈટ મિશ્રણ છે તે થોડું અડધાથી થોડું વધારે લેવાનું છે. હવે ફટાફટ બરફીને સેટ કરવા માટે મેં અહીંયા આ રીતે એક પ્લેટ રાખેલી છે, તેને ઘીથી ગ્રીસ કરી લઈશું. તમે થાળીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ પ્લેટમાં સૌથી પહેલાં વ્હાઈટ લેયરને એડ કરી દઈએ અને બસ પછી ચમચાની મદદથી આ ભાગને થોડો પતલો અને ફ્લેટ કરી લઈએ. આ જે આપણો વ્હાઈટ લેયરનો ભાગ છે તે આપણે સારી રીતે પાથરીને સેટ કરીશું તો જ આપણે તેના પર બીજો જે લેયર છે આપણું તે સારી રીતે સેટ કરી શકીશું. આપણો આ વ્હાઈટ લેયરનો ભાગ છે તે સારી રીતે સેટ થઈ ગયો છે. હવે આપણો જે બીજો લેયરનો ભાગ છે તેના માટે મેં અહીંયા બે ચમચી દૂધમાં મેં થોડો ચપટીથી પણ થોડો ગ્રીન કલર સારી રીતે મિક્સ કરેલો છે, તે આપણે આ મિશ્રણમાં એડ કરીશું અને સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને કૂક કરી લેશું.
તમે અહીંયા તમારી મનપસંદનો કોઈ પણ ફૂડ કલર લઈ શકો છો અને મીઠાઈ તૈયાર કરી શકો છો. જો તમને કેસર પસંદ હોય તો કેસરના તાતણાને દૂધમાં પલાળીને તમે યલો કલર પણ આપી શકો છો. હવે આપણું બીજું લેયર છે તે એકદમ તૈયાર થઈ ગયું છે. તેને આપણે આપણા વ્હાઈટ લેયરના ભાગ ઉપર ચમચાની મદદથી સારી રીતે પાથરીને ફ્લેટ કરી દઈશું અને ત્યારબાદ તેના પર આપણે ચાંદીનો વર્ક લગાવીશું. ચાંદીનો વર્ક લગાવવો બિલકુલ ઓપ્શનલ છે અને જો તમે ઈચ્છો તો તમે તમારી પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સની કતરણ લઈને તેને ગાર્નિશ કરી શકો છો અથવા આ મીઠાઈને એમનેમ પણ રાખી શકો છો. હવે આ મીઠાઈને સારી રીતે સેટ થવા માટે આપણે રૂમ ટેમ્પરેચર પર ત્રણથી ચાર કલાક માટે રાખીશું. તો તમે હવે જોઈ શકો છો કે આપણી મીઠાઈ સેટ થઈ ગઈ છે અને તેને આપણે ચપ્પુની મદદથી સ્ક્વેર પીસ કરી લઈશું અને તમે અહીંયા કાજુના ટુકડા લઈને આવી રીતે મીઠાઈને ગાર્નિશ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણો એકદમ સોફ્ટ કોપરાપાક. તમે તહેવારોના દિવસોમાં કે વ્રત ઉપવાસમાં બજારમાં મળતી મોંઘી કે ભેળસેળ વિનાની મીઠાઈની જગ્યાએ તમે ઘરે ઘરની સામગ્રીથી આસાનીથી સરળ રીતે આ રીતે મીઠાઈ તૈયાર કરી શકો છો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવી રેસીપી સાથે.